બેક my video, તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ચેલેન્જનો ડે 3 અને આપણે આવી ગયા ડાયરેક્ટ દુકાને. દુકાનેથી ને બ્લોગ ચાલુ કર્યો હતો અને જો આ આવી ગયો છે, આ આવી ગયો, બે અત્યારમાં આવી ગયા છે અને દુકાન ખોલી નાખી છે. તો હવે ક્યાંય જવાનો પ્લાન નથી અત્યારે, તો જઈશું સાંજે. આજે શું છે?
દેવ દિવાળી.
શું છે?
દેવ દિવાળી.
દેવ દિવાળી. બીજું?
બીજું મને તુલસી વિવાહ, તુલસી વિવાહ અને દેવ દિવાળી છે.
તુલસી વિવાહ હે એમાં. તો સાંજે ક્યાંક જાય તો દેખાડજો તમને, નકર તમે આગળ કન્ટિન્યુ કરો. હાલો આગળ દાળ પકવાન ખાવા આમ ત્રણે હે, જુઓ તમે. જો અમે નીકળી ગયા દાળ પકવાન ખાવા. તો મિત્રો, તમને ત્યાં જઈને જ મળીએ. દાળ પકવાન ખાવા જાય તો તમને ત્યાં જઈને, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો. હાલો ખાવા તો પોગી ગયા છે, જુઓ તમે. અને આ વિકાસભાઈ દુબે, આ નમન હતા આપણા ફોટીનો બ્લોગ જ નથી બનાવતો, જોવો સ્ક્રીનમાં. તો મિત્રો, હવે દાળ પકવાન ખાઈને તમને મળીએ. હવે ડાયરેક્ટ ત્યાં જવું ને દુકાને, હવે તો દુકાને જઈને જ મળીએ. ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. આગળ અમે દુકાને તો આવી ગયા છે અને વિકાસભાઈ પણ ઉઠ્યા હમણાં, આવીને હુઈ જ ગયા હતા, એટલે બ્લોગ બનાવ્યો નતો, એટલે આવીને હુઈ ગયા હતા. હમણાં ઉઠ્યા, ચા પાણી પીધો નહીં. અત્યારે બહુ તડકા જેવું નથી એટલે ગરમી નથી થતી. વિકાસને જો કેટલી થાય ગરમી થઈ જો. તો મિત્રો, હવે તમને કોઈક આવે ત્યારે મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો.
જો મિત્રો,
શું કેવું?
જો હવે સત્યમ ફર્નિચર છે, જ્યાંથી સોફા અને
એટલે ભાઈ, આપણે પ્રમોશન નથી કરવાનું.
હા.
હાલો તો તમને ઘડીક રહીને મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો. અને એક માણા આવી ગયા, ક્યાંથી રખડી રખડીને આવ્યા. આમ જુઓ તમે, ક્યાંથી રખડીને આવ્યા તમે?
દુનિયા ભારતના છેડા.
રામેશ્વરમ ઠેઠ ગયા હતા ભાઈ,
ધનુષકોડી.
ધનુષકોડી.
તો અત્યારે જો વ્લોગ જોઈ ચેલેન્જ.
હા, આપણા બ્લોગ જોવે જો મિત્રો.
તમે જુઓ અને જો આવી રીતે કરી નાખવાનું, આવું કરવાનું. અને જો આ કરેલું મેં, તમે કરી નાખજો.
હા, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તમે અત્યારે ઠેઠ અમારી દુકાને હમણાં ફોન આવ્યો હતો કે આવું હું એમ. પછી એના કામ હાટુ આયા, વાળ કપાવવા, ભાઈબંધના વાળ કપાવવા.
અમારા ને ભાઈબંધ
પણ આયા તો હું ને અહીંયા
જો આવી
કેટલા દી થયા હે રખડવા ગયા હતા એના?
11.
11 દી. 15 દીનું ગોઠવ્યું હતું ને?
હા.
ક્યાં ક્યાં રેખડા?
અમે અહીંયાથી સીધા ગયા નાસિક.
નાસિક.
ત્યાંથી પછી ગયા કેરલા.
કેરલા.
ત્યાંથી તમિલનાડુ.
તમિલનાડુ.
પછી રામેશ્વર.
રામેશ્વરમ.
તિરુપતિ બાલાજી.
તિરુપતિ બાલાજી.
પછી ત્યાંથી આંધ્રપ્રદેશ.
આંધ્રપ્રદેશ.
ત્યાં સીધા જ ગુજરાત.
ગુજરાત.
રાજકોટ.
તો મુંબઈ નતા રોકાણા?
મુંબઈ પછી નો રાખ્યું, એ પછી અલગ ટ્રીપ.
ઠે મિત્રો, આટલું બધું રખડીને વયા બોલો, આપણું વિડીયો નથી મોકલ્યા. આપણે એનું વિડીયો નાખશું, તમ તારે શોર્ટ વિડીયોમાં નાખશું, જોઈ લેજો તમ તારે. હવે ઘડીક રહીને મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો આગળ. અત્યારે અમે એક ઠેકાણે જઈએ, તમને ખબર ન હોય તો તમને હવે અહીંયા જઈને જ દેખાડજો અમે ક્યાં જઈએ. તમને અહીંયા જઈને જ દેખાડી તમને, એટલે ખબર પડી જશે. બોર્ડ જોઈ લેજો ને તો ખબર પડી જશે અમે ક્યાં આવ્યા છે. અત્યારે જો અમે નીકળી ગયા છે, જો હું ને જયદીપભાઈ જ છે, તો તમને અહીંયા જઈને જ દેખાડીએ. ત્યાં લગી તમે કન્ટિન્યુ કરો આગળ. હાલો, ટ્રાફિક જુઓ ખાલી, જો મિત્રો ખાલી તમે એકવાર જોઈ લ્યો ખાલી ટ્રાફિક જોવો ને, આમ જુઓ ખાલી પાછળ એટલું છે, આમ જોવો આગળ એટલું છે. અત્યારે ટ્રાફિકમાં જ હલવાઈ ગયા અમે એટલા. હમણાં અહીંયા જઈને તમને હું દેખાડો. હવે વાઘું નથી બહુ, 2 કિલોમીટર રહે, અહીંયા જઈને જ દેખાડું. ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. હાલો હાલો આયા. અને પબ્લિક જોવું હોય ને તો જોવો તમે એકવાર દેખાડું, જોવો તમને, જોવો પબ્લિક જોઈ લ્યો. અને અહીંયા સ્ટેજ છે, આ સ્ટેજ છે, અહીંયા લાઇટિંગ ફૂલ એટલે દેખાય છે નહીં.
આ મિત્રો, આ ક્યાંનું હે ખબર હે? આ મિત્રો, આ કેનું હે? બાંધવાની મેલડીમાંનું હે.
તો બધા જય મેલડીમાં લખી વારજો. હા, અને જો આલિકા મંદિર છે, અત્યારે એલી બાજુ હૈલા જાય છે હજી. જો પબ્લિક જોવો તમે ખાલી, પબ્લિક જ એવડું છે અહીંયા. તો હું કેવું એમાં તમારું વિકાસભાઈ?
કાંઈ નહીં, પબ્લિક ઓછું કરાવવું એવું કેવું.
પબ્લિક ઓછું કરાવે, આપણું નામ બોલાઈ જાય.
હવે બોલાવું છે.
હા, એમ બોલાવતો પડશે જો. બાકી
હા, બોલાવવું પડે.
બાકી આમ જુઓ તમે ખાલી
માણા જેવડા.
સ્ટેજ વગર આવી ગયા એ જુઓ તમે, દેખાડો જુઓ ગોપાલ ભરવાડ આવ્યો, તમને દેખાડો હમણાં અહીંયા જઈને. ત્યાં લગીને તમે કન્ટિન્યુ કરો આગળ.
માત મારે જોગ માયા જોગણે, હે આનંદ મારે યોગ સુખ ભરપૂર દે શાંતિ ઘણી. પરચા તણો નહીં પારમાં બેઠી ખોખડ ગણ કુવડી. જય ખોખડ ગણવાળી, ખોખડ ગણવાળી, ખોખડ વળગા.
જવાનો સમય થઈ ગયો છે અને આપણે હવે નીકળી. વિકાસભાઈ જો જવું હોય ને? હા, તો હાલો મિત્રો, હવે ઘરે જઈને જ મળીએ. ત્યાં લગીને તમે આગળ કન્ટિન્યુ કરો. હાલો, આપણે શોર્ટ વિડીયોમાં મૂક્યો જ છે આ સીન આપણો, તમ તારે જોઈ લ્યો, જોઈ લ્યો. હું કે વિકાસભાઈ, મોજ ને બાકી?
ફૂલ મોજ.
ગરમી ચડી ગયા આમ જો, ટ્રાફિક એવડું નહીં, ગરમી બહુ થાય છે. હાલો તો આમ અંદર જઈશું ને?
હવે અંદર જઈએ.
તો મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.